જામનગર ખેડૂતોની વાડીના રસ્તા બાબતે થયેલ ઝઘડાનો બનાવ હત્યામાં પલટાયો. લાલપુર તાલુકાના નાંદુરી ગામની સીમ વિસ્તારનો બનાવ. બે ખેડૂતો વચ્ચે અગાઉ થયેલ ઝઘડા બાદ સમાધાન સમયે આરોપી ઉશ્કેરાઈ જઈ કર્યો હતો હુમલો. સિત્તેર વર્ષીય જેતાભાઈ ભીખાભાઈ કરંગિયા નામના ખેડૂત પર આરોપીએ કર્યો હતો જીવલેણ હુમલો. તીક્ષ્ણ હથિયાર વડે આરોપી ખીમા લખમણભાઈ કરંગિયાએ હુમલો કર્યો હતો. સિત્તેર વર્ષીય વૃદ્ધ ખેડૂતનું સારવાર દરમિયાન નીપજ્યું મોત. લાલપુર પોલીસે આરોપી સામે હત્યા સહિતની કલમો હેઠળ ગુનો નોંધ્યો. બાઇટ અમિત કરંગિયા, મૃતકના સંબંધી.
મારું નામ કરંગિયા અમિત ખીમાભાઈ, ગામ નાંદુરી. મારા મો- મોટા બાપા જેતાભાઈ ભીખાભાઈ કરંગિયા, તેમની હત્યા થયેલ છે. તેમના પાડોશીએ એમની વાડીએ બોલાવી અને મારા મોટા બાપા જેતાભાઈ ભીખાભાઈ કરંગિયાની હત્યા કરી છે, બરાબર. સમાધાનના કારણે બોલાવી અને માથાના ભાગે પાઇપના પાઇપ મારી અને તેમની હત્યા થઈ છે.
કઈ બાબતે માથાકૂટ થઈ હતી અને આરોપી કોણ છે?
આરોપીનું નામ છે લખ ખીમાભાઈ લખમણભાઈ કરંગિયા.
શું બાબતે થઈ હતી?
વાડીએ રસ્તાના રસ્તાના પ્રોબ્લેમને લીધે માથાકૂટ થઈ હતી.